વાગરાની ગોકુલધામ સોસાયટી નજીક આઈશર ટેમ્પો અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત, બાઇક સવારની ઈજા. વાગરા તરફથી સારણ તરફ જતા વળાંક પાસે આવેલ ગોકુળધામ સોસાયટી નજીક બપોરના સમયે એક આઈશર ટેમ્પો અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક સવારને માથાના ભાગે તથા શરીરના ભાગે ગંભીર ઈજાઓ થવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર મહેન્દ્રભાઈ તેઓની મોટરસાયકલ લઈ બપોરના બે વાગ્યાના કોઠિયા ગામે જતા હતા. તે વખતે વાગરાથી સારણ ગામ તરફ જતા રોડ ઉપર ગોકુલધામ રેસિડેન્સીના પાસે આઈશર ટેમ્પો નંબર જીજે સોળ એવી છન્નું એક્યાસીમાં ચાલકે પોતાના કબજાનો આઈશર ટેમ્પો ઝડપે અને ગફલત રીત ભરી રીતે હંકારી લાવી મોટરસાયકલ સાથે અકસ્માત કરી માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી તથા શરીરની નાની મોટી ઈજાઓ થવા પામી હતી. અકસ્માત સર્જાતા આઈસર ટેમ્પો ચાલક પોતાના ટેમ્પો મૂકી ત્યાંથી ફરાર થઈ ગયો હોય, જેથી વાગરા પોલીસે ગુનો નોંધી ચાલકને પકડી પાડવાનો ચક્રો ગતિમાન કર્યો છે.